રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં વાત કરીશું કપાસનું બિયારણ શોર્ટેજમાં છે, ઉપરાંત જે નવાબ કપાસ આવે છે એનું જે પેકિંગ હતું એ જે ચેન્જ થઈ ગયું છે, બદલાઈ ગયું છે, ફેરવવામાં આવ્યું છે કંપની દ્વારા, બરાબર છે. શું કામ કે ડુપ્લિકેટથી ખેડૂતોને સાવધ રહેવું પડે એટલા માટે. એટલે ઘણા ખેડૂત મિત્રોનો મને મેસેજ હતો વોટ્સઅપમાં કે ફોટા મોકલતા હતા કે હિતેશભાઈ આ ઓરિજિનલ છે કે આ ઓરિજિનલ છે, બરાબર છે. તો આજના વિડીયોની માલિપા આપણે ખેડૂત મિત્રો એ પણ કહીશું કે તમારે નવાબ કંપનીનું, પ્રભાત સીડ્સ કંપનીનું નવાબનું બિયારણ કયું લેવું જોઈએ, બરાબર છે. એમ છતાં આપણે ખેડૂત મિત્રો હજી તમને કહીએ છીએ કે બહુ જ શોર્ટ ટાઈમ રહેશે તમારી મહેનત પાસે કે ભાઈ હવે બિયારણો લગભગ લગભગ પહેલા લોટના હરેક વિસ્તારની માલિપા ખલાસ થવામાં આવી ગયા છે. જે ખેડૂત મિત્રોને બે ચાર દિવસનું કામ હોય એ બે ચાર દિવસનું કામ એક બાજુ મૂકી અને એક દિવસનો વહેલા તે પહેલાના ધોરણે ટાઈમ કાઢી અને તમારે કપાસના બિયારણની ખરીદી કરી લેવી પડશે. પછી તમારે કપાસ સોંપવાનો તો છે જ તે, ચાહે પાંચ વીઘા હોય, દસ વીઘા હોય, પંદર વીઘા હોય, વીસ વીઘા હોય કે પચીસ વીઘા હોય કે પચાસ વીઘા હોય કે સો વીઘા હોય, પરંતુ તમારે જે કપાસનું બિયારણ કરવું છે એ નહીં મળે. તમારે જે કપાસનું બિયારણ નથી કરવું અથવા તો કંપનીનું નામે તમે નથી સાંભળ્યું કોઈ દિવસ, એ કપાસનું બિયારણ તમારે તમારી જમીનમાં નાખવું પડશે, સોંપવું પડશે. કારણ કે તમે જો કામના સમયની માલિપા એ કામમાં રહેશો તો અહીંયા બિયારણ ઓન શોર્ટેજ છે, એને હિસાબે બિયારણ બધું પૂરું થઈ જશે. ચાહે એટીએમ હોય, નવાબ હોય, જાદુ હોય, સંકેત હોય, sairat હોય, પુષ્કર હોય, અજીત હોય, ધર્માગોલ્ડ હોય, તડાકા હોય, રાજા હોય, ભક્તિ હોય, આશા હોય, એકસો પાંત્રીસ નંબર નવી વેરાયટી કાવેરીની આવી એ હોય તોય ભલે, કે પછી કોઈ પણ સારી વેરાયટી હોય તો ભલે. આપણે કીધું કે ભાઈ પંદર સત્તર વેરાયટીઓ એવી છે કપાસની માલિપા કે એકાબીજી તમને વેરાયટી ન મળે અથવા તો બે ચાર વેરાયટીના કાળા બજાર થતા હોય તો એ વેરાયટીને સાઈડમાં મૂકી અને આપણે બીજી સારી વેરાયટીની પસંદગી કરી શકો છો, બરાબર છે. અમે જેમ પહેલા કીધું હતું કે ભાઈ અમે આજથી ત્રણ મહિના પહેલા રાજસ્થાનમાં ત્રણસો ને દસ પ્લસ વેરાયટીઓ લાગેલી હતી, એમાંથી અમે પંદરથી સત્તર વેરાયટી આઈડેન્ટિફાઈ કરી હતી, એટલે કે આપણા વિસ્તારની માલિપા હાલે એવી વેરાયટીની પસંદગી કરી હતી. આપણો વિસ્તાર એટલે ગુજરાત રાજ્યની હરેક તાલુકા અને જિલ્લા અને ગામડાની આપણે વાત કરતા હોઈએ છીએ, કારણ કે અમે એવી વેરાયટીની પસંદગી કરતા હોઈએ છીએ કે આપણી જમીન, પાણી, હવા, વાતાવરણ જે કાંઈ હોય તે, આપણી જમીન ગોરડ હોય, બેરંગી ભો હોય, કાળી માટી હોય, લાલ માટી હોય, ચીકણી માટી હોય, બરાબર છે, પાણી ખારું હોય, મોળું હોય, ભાંભળું હોય કે ગમે એવું પાણી હોય, જમીન આપણી ટાશવાળી હોય, વેકરાવાળી હોય, પથ્થરવાળી હોય, બરાબર છે, તો પણ આપણી જમીનની માલિપા વેરાયટી હાલવી જોઈએ. એમાંથી આપણે પંદર સત્તર વેરાયટી પસંદ કરી હતી, એમાંથી પણ આપણે આઠથી દસ વેરાયટી એવી પસંદ કરી હતી કે રફ એન્ડ ટફ, કે ગમે એવું વાતાવરણ હોય, પિયત હોય તો ભલે, બિન પિયત હોય તો ભલે, મધ્યમ પિયત હોય તો ભલે, અને વરસાદ પછી કદાચ એકાદું બે પાણ મળે તો પણ આપણને આ વેરાયટીનો ફાયદો મળવો જોઈએ, આપણને ઉત્પાદન મળવું જોઈએ. ઘણા ખેડૂત મિત્રો એવું પૂછતા હતા કે હિતેશભાઈ, રૂ નીકળે ઈ કપાસ કરે કે અંદર કપાસિયા હોય ઈ કરાય, બરાબર છે? તો ખેડૂત મિત્રો તમને કહી દઈએ કે કપાસ લેવાવાળા બે વ્યક્તિ હોય, એકને નકરો કપાસિયા જ લેવાના હોય, એકને નકરું રૂ જ લેવાનું હોય. આ બંને વેપારી જ્યારે અલગ અલગ રીતે આવે ત્યારે તમને બસો, અઢીસો, ત્રણસો રૂપિયાનો એક મણે ભાવમાં ડિફરન્સ બતાય, ફેરફાર બતાય. શું કામ? કારણ કે જેને યાન બનાવવા માટે એટલે કે દોરા બનાવવા માટે જે આપણા કપડાં પહેરીએ છીએ, લુગડા પહેરીએ છીએ, એ બનાવવા માટે એને જે કપાસ જોતો હોય એને કપાસિયા નકામા હોય, એને રૂની લંબાઈ કેટલી છે, તારની લંબાઈ કેટલી છે એ જોતાની હોય, એ મહત્વની હોય. એટલે તમારો કપાસ જો નકરા કપાસિયા હોય તો એમ કે આ કપાસ તમારા માટે ખોટો છે, એવું નથી. તમારે જે લેવાનો છે ને એટલે તમને આ ખોટો લાગે છે. પછી બીજો જયારે વેપારી આવે એને કપાસિયા કાઢવાના હોય, કપાસિયાને પીલી અને પાવડો બનાવવાનો હોય, તેલ કાઢવાનું હોય, એ જયારે કપાસ વ્યક્તિ લેવા આવે અને એમાં રેસાની લંબાઈ વાળો કપાસ હોય તો એ આ પાછા વળી આપણને એમ કે આ તમારા માટે ખોટો કપાસ છે, કારણ કે એને કપાસિયાથી મતલબ હતો, બરાબર છે. આપણે શું મતલબ છે કે માલ નીકળવો જોઈએ, ચાહે તમારે ઉતારવામાં કદાચ હળવો હોય તો ભલે, વજનદાર હોય તો ભલે, પણ તમે જ્યારે કપાસ બધો ભેગો કરી અને તમે જ્યારે વેચો છો ત્યારે તમે માનો કે દસ વીઘાનો કપાસ છે, ત્રણસો મણ છો, બરાબર છે, ત્રીસ મણ કપાસ વીઘે છો કે ન છો, આપણી વસ્તુ મહત્વની છે. ચાહે કપાસ હળવો હોય તો ભલે, ભારે હોય તો ભલે, વજનદાર કપાસ હોવા છતાં જો કપાસ તમારે ન નીકળતો હોય, સુકાઈ જતો હોય, બગડી જતો હોય, એળું ખાઈ જતી હોય તોય નકામો છે. અને હળવો કપાસ સારો રહેતો હોય, પૂરો આપણે સફેદ ગોટા જેવો એકદમ હાઈ ક્લાસ રહેતો હોય તો પણ આપણને વસ્તુ મહત્વની છે, કારણ કે મણિકો ઓછો થવો જોવે, આપણે કપાસ જોખાવો જોવે, બરાબર છે. એટલા માટે કપાસની આપણે વેરાયટીની વાત કરીએ છીએ, બરાબર છે. જે બહાર ગામથી ખેડૂત મિત્રો આવે છે એ ખેડૂત મિત્રોને બધાને નમન છે, સલામ છે, વંદન છે કે આવી ગરમીમાં લૂમાં ખેડૂત મિત્રો છે તળાજા મારી સુધી મને આશીર્વાદ દેવા માટે આવે છે કે ભાઈ નીલમ એગ્રો કેમિકલમાંથી આપણે બિયારણ લેવા જવું છે. અને ઘણા બધા ખેડૂતોને આપણે પૂછતા હોઈએ છીએ કે ભાઈ તમારા વિસ્તારની માલિપા આ બિયારણ મળે છે, તમે કોઈ પણ દુકાનની માલિપા તમે પાકા બિલમાં આઠસો ને સાઠ રૂપિયામાં આ બિયારણની ખરીદી કરી શકો છો, બરાબર છે. તો ખેડૂત મિત્રોનો એક આગ્રહ એવો હોય છે કે હિતેશભાઈ, તમે જે દવાની માહિતી અમને આપી હતી ગયા ચોમાસામાં કે ભાઈ એક જ દવા એ બધી જીવાત સાફ થઈ જાય, આ જીવાત ગમે એવી હોય, સફેદ સાસડી, લીલી સાસડી, મોલોમસી, તડતડિયા, થ્રીપ્સ, ગળો, પાનકતરી, કુકર કે ચૂસા, બરાબર છે, એક જ દવા બધી સાફ થઈ જાય છે. અમારા વિસ્તારની માલિપા આ વસ્તુ મળી ગઈ હતી અને અમને પરિણામો સારા એવા એ કપાસની ઉત્પાદન સારું લઈ, બરાબર છે. અને વળી પાછું અમે જીરું કર્યું હતું, ધાણા કર્યા હતા, વરિયાળી કરી હતી કે ઈસુબુલ કર્યા હોય, આપણે એમાં સારી માહિતી આપી હતી અને એમાં પણ એમને નિંદામણ નાશકમાં રાહત રહી હતી, જે ખડની દવા આપણે સીંધી હતી અને એ પછી આપણે જે કાળિયા માટે, સુકારા માટે, જીરું માટે ખેડૂત મિત્રોને જે ફાયદો થયો હતો. તો વિડીયોમાં તમે સારી માહિતી આપો છો અને અમે પ્રોડક્ટની પરચેસ કરીએ છીએ, દવાની ખરીદી કરી છે અમારા વિસ્તારમાંથી, અને જો અમને રિઝલ્ટ આવતું હોય સારું, તો બિયારણ અમારો મેન ખેતીનો પાયો છે. અમારે ભલે ગમે એવો તડકો લાગે, ગમે એવી લૂ લાગે, અમારે ભલે આટો થાય, ભલે બસો કિલોમીટરની પાંચસો કિલોમીટર થવું જોઈએ, બરાબર છે. કે ઘણા ખેડૂત મિત્રો દ્વારકાથી પોરબંદરથી રાણાવાવ, કુકાવાવ ને સુરેન્દ્રનગરથી નથી આવે, તમે તો સો કિલોમીટરના અંતરમાં આવી જઈએ ને બે કલાકનો ગાળો હોય, બે કલાકનો ટાઈમ છે, ગાડી હાકીને વી આવી, બરાબર છે. મેં કીધું ભાઈ વાત બરોબર છે, બિયારણ મેન ખેતીનો પાયો છે, તમે લેવા માટે આવ્યા છો તો હું તમને નિરાશ નહીં કરું, બિયારણ તમારે જે કાંઈ જોતો છે હું તમને આપીશ. જેમ કે મહેશભાઈ સામતભાઈ લંગાળા ધોળા, બરાબર છે, એ આવ્યા હતા, એ અંકુરનું પુષ્કર લઈ ગયા છે. પછી સાગરનું ત્રણસો એક નંબરની વેરાયટી છે, એ ચાર પેકેટ લઈ ગયા છે. પછી મુગટ નામની વેરાયટી છે, મોટા ઝીંડવાની વેરાયટી છે, ચૂસા ઓછા લાગે, ફર્સ્ટ ક્લાસ વેરાયટી થાય, તો એ તમને કોઈ ત્રણ પેકેટ લઈ ગયા છે. સાગર તિલક મોટા ઝીંડવાની વેરાયટી છે, બરાબર છે, તો આ સાગર તિલકની વેરાયટી તમને કોઈ લઈ ગયેલા છે. પછી જે લાખાભાઈ દુદાણા તળાજા બગદાણાની બાજુમાં આવેલું છે, તો એ પણ તમને કોઈ ન્યુઝીવેડીનું સીરી અને રાશિનું નિયો લઈ જશે, એ પણ સારી વેરાયટી છે. પછી કલાભાઈ જાદવભાઈ રંગડોળા કે રંગોળા નહીં, રંગોળા છે, કલાભાઈ જાદવભાઈ રંગોળા આ મારી પાસેથી હરગવાની દવા લઈ ગયા હતા અને બેસ્ટ પરિણામ આવ્યું હતું, તો ખૂબ ખૂબ કલાભાઈનો આભાર, બરાબર છે. એ લઈ ગયા છે અંકુરનું પુષ્કર પાંચ, તડાકા પાંચ, નવાબ પાંચ અને રુદ્રા પાંચ. નવાબની વિશે વાત કરીએ ખેડૂત મિત્રો, તો આ નવાબનું નવું પેકિંગ છે, એટલે ખેડૂત મિત્રો પાસે જેની પાસે જૂનું પેકિંગ હતું એ આ રીતનું જ હતું, પણ આમાં કલરમાં ચેન્જ હતો. કદાચ જે ખેડૂત મિત્રોને આ રીતનું પેકિંગ મળે તો તમ તારે ડુપ્લિકેટ તમારે માનવાનું નથી. તમારા વિસ્તારની માલિપા તમ તારે જો આ રીતનું પેકિંગ હોય તો તમ તારે લઈ લેજો, પરંતુ આઠસો ને સાઠમાં તે તમ તારે, બરાબર છે. બીજું વિરમદેવસિંહ બચુભા ગોહિલ વડોદ, બરાબર છે. તો એ બધા સાગર ત્રણસો એક ના છ પેકેટ લઈ ગયા હતા અને મુંગટના ચાર લઈ ગયા હતા, બરાબર છે. આ મુંગટ વેરાયટી છે અને આ સાગર ત્રણસો એક નંબરની વેરાયટી છે, બરાબર છે. પડીકા બતાવવાનું કારણ એ છે કે આની અંદર ત્રણસો એક નંબરની વેરાયટી બીજી પણ લખીને આવે છે, એટલે આપણે આવું પડીકું લેવાનું છે. અહીંયા લખેલું છે ખેડૂત મિત્રો સાગર ત્રણસો એક, તો આ રીતનું પેકેટ લેવાનું છે, બરાબર છે. અને આમાં લખેલું છે સાગર મુંગટ, તો આ રીતનું લેવાનું છે. મોટા ઝીંડવાની વેરાયટી છે. આપણે ઉતારો સારો જોતો હોય અને વીણવામાં સરળ હોય, જીવાત ઓછી લાગતી હોય તો આ વેરાયટી કરવાની છે, આ વેરાયટી કરવાની છે, બરાબર છે. પછી છે અશોકસિંહ સુખદેવસિંહ ગોહિલ વડોદ, એ પણ તમને કોઈ સાગર ત્રણસો એક લઈ ગયેલા છે, રુદ્રા બે લઈ ગયેલા છે અને નવાબ પણ લઈ ગયેલા છે. પછી છે ભીખાભાઈ કરશનભાઈ રંગોળા સરકડિયા, બરાબર છે, તો એ લઈ ગયેલા છે. મુંગટ લઈ ગયેલા છે બે પેકેટ અને તિલક લઈ ગયેલા છે બે પેકેટ, બરાબર છે. આ તિલકની વેરાયટી છે, તો આ રીતના પેકિંગ આવે છે. હરેક વેરાયટીના અમે તમને પેકિંગ બતાવીએ એનું કારણ એ છે કે ખેડૂત મિત્રો ડુપ્લિકેટ પેકિંગમાં ન આવે, પાકા બિલમાં જ હંમેશા માટે લેવાનું છે, બરાબર છે. પછી છે પરેશભાઈ મકવાણા સુરત, બરાબર છે. તો સુરતથી એમને તમને કહું મુંગટ લઈ ગયેલા છે બે પેકેટ, પછી ત્રણસો એક લઈ ગયેલા છે બે પેકેટ અને અંકુરનું પુષ્કર લઈ ગયેલા છે બે પેકેટ. હસમુખભાઈ ઈશ્વરભાઈ પાલીતાણા, બરોબર છે, એ તિલકની બે પેકેટ લઈ ગયેલા છે અને મુંગટ લઈ ગયેલા છે બે પેકેટ. ખોડાભાઈ પરસોત્તમભાઈ માણવરધાર, બરાબર છે, એ લઈ ગયેલા છે ત્રણસો એક પુષ્કર, તિલક અને મુંગટ નામની વેરાયટી કપાસની લઈ ગયેલા છે. તો આ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. જયંતિભાઈ જેઠાભાઈ વાવડી સ્વામીના ગઢડા. હવે સ્વામીના ગઢડા અને તળાજા તમને કોઈ સો કિલોમીટરનું અંતર થાય, પણ છતાંય ખેડૂત એમ કે છે કે બિયારણ લેવા તો હવે ખેતી કા સાગર તળાજા નીલમ એગ્રોમાં જવાનું છે. તો આ બધું બિયારણ હવના ઓલામાં મળી રહે, પણ તમે અહીંયા આવ્યા છો દૂરથી અને મને પ્રેમ આપ્યો છે, આપ સૌનો ખૂબ ખૂબ આભાર છે. એ તમને કોઈ લઈ ગયેલા છે સાગર તિલક, મુંગટ, રુદ્રા, પુષ્કર, વિપ્લવ એકસો પાંત્રીસ અને સાગર ત્રણસો એક. મોટો ખેડૂત છે, વધારે જોતું હોય. સુરેશભાઈ કરશનભાઈ છારોડિયા ધંધુકા. હવે સુરેન્દ્રનગરનું ધંધુકા એટલે તળાજાથી ધંધુકા સવા સો કિલોમીટર થાય, બરોબર. એ પણ સાગર ત્રણસો એક લઈ ગયેલા છે એક. પછી મુંગટની ચાર પડીકા લઈ ગયા છે, તડાકા લઈ ગયા છે, તિલક લઈ ગયા છે. પછી છે ભોપાભાઈ ચોટીલા, જય ચામુંડા વાળી બે મુખ વાળી માં, ચોટીલાથી તમને કોઈ કાકા આવેલા છે. સુરેન્દ્રનગર ચોટીલા એટલે અહીંથી લગભગ લગભગ મારા હિસાબે દોઢસો પોણે બસો કિલોમીટર થાય, બરોબર છે. તો એ ત્રણસો એક ત્રણસો એક લઈ ગયેલા છે. હા, તિલક લઈ ગયેલા છે ત્રણ, મુંગટ લઈ ગયેલા છે અગિયાર. પછી છે ઝીણાભાઈ ચોટીલા, એ ત્રણસો એક અને તિલક લઈ ગયેલા છે. દૂધ શું છે દુદાભાઈ ચોટીલાથી, એ પણ ત્રણસો એક અને તિલક લઈ ગયેલા છે. ધીરુભાઈ પ્રાગજીભાઈ માંડાણી જસદણથી, જસદણ એટલે રાજકોટ જસદણથી, બરાબર છે. સાગર ત્રણસો એક, તડાકા, મુગટ, ભક્તિ અને સિલ્વર જે આવે છે બિલમાં જ તે, બરાબર છે, એ વેરાયટી લગેલી છે. અને અમે હંમેશને માટે બિલનો જ આગ્રહ રાખીએ છીએ, બરાબર છે. બિલ વગરની કોઈ વસ્તુ લેવાની નહીં. ગઈકાલે પાલીતાણાથી બે ખેડૂત મિત્રો આવ્યા હતા કે ભાઈ અમે તો એ કે ત્રી ત્રી પડીકાના ખરીદી કરી, પણ ખાલી અમને ચિઠ્ઠી એવડી એમથી આપી અને નામ લખી દીધું એ કે મૂળજીભાઈ કાળુભાઈ, બરાબર છે. અને પડીકા કેટલા? તો કે વીસ પેકેટ કપાસના, બસ. ભાવ ભાવ કાંઈ નહીં. એનો હું પેકેટ હોય, કઈ કંપનીનું છે, હું લોટ નંબર છે, એક પેકેટનો ભાવ કેટલો છે, વીસ પડીકાના પૈસા કેટલા થાય. એટલે મેં કીધું વીસ પડીકાના આઠસો ને સાઠ રૂપિયા એટલે કે સત્તર હજાર ને બસો થાય. એટલે મને કે હું વાત કરો, મેં કેમ? મને કે મેં તો એ કે રૂપિયા ચોવીસ હજાર રૂપિયા આપ્યા વીસ પડીકાના, પણ ચોવીસ હજાર રૂપિયા હેના આપ્યા ભાઈ? મેં કીધું તમે એને, બરાબર છે, ચોવીસ હજાર રૂપિયા, મેં બારસો રૂપિયાનું એક પેકેટ છું. પણ મને કે કેમ એમ છું? મને કે ભાવ આ નથી. અરે કાકા આઠસો ને સાઠ રૂપિયા વીડિયામાં બોલી બોલી મારું ગળું બેહી ગયું છે કે સરકારી ભાવ છે આઠસો ને સાઠ રૂપિયા, બરાબર છે. તમે પાકું બિલ લ્યો તો તમને ખબર પડી જાય કે આમાં હું ભાવ છે, બરાબર છે. તમે ફોર જી ફાઈવ જી ના ચક્કરમાં નો રહો, તમને બોલગાર્ડ બીટીએ તમને એવા ભાવથી આપી દેશે. હું ફોર જી ફાઈવ જી માં કોઈ દી માનતો જ નથી, બરાબર. એ વેરાયટી ઊભી હુકાઈ જાય, લેવાનું જ નહીં ફોર જી ફાઈવ જી, બરાબર છે. ઊભું ચાલુ વરસાદમાં ઊભું હુકાઈ જાય, હું આપણે એમાંથી વીણી લેવાની કરપો કાંઈ ન આવે, આપણે ઉલટા પૈસા, અરે દાળિયાના પૈસા ઘરના જાય, ખેવાના પૈસા ઘરના જાય. એટલે ફોર જી ફાઈવ જી કારે લેવાનું નહીં. સો ખેડૂતમાંથી પાંચ ખેડૂતને થતું હોય એવી વાત જ ખોટી છે. સો માંથી એસી ને થવું જોવે, પાંચ જણાને સારું થાય વસ્તુ જ ખોટી છે, બરાબર છે. સો માંથી એસી જણાને ગમે એવા વાતાવરણમાં થવું જોવે. તો ફોર જી ફાઈવ જી પાંચ જણા સારું છે, એને વાતાવરણ ખરાબ નહીં નીડ્યું હોય, અને અને બીજા પંચાણું જણાને વાતાવરણ નહીં નીડ્યું હોય, બરાબર છે. એટલે એવી વેરાયટી પસંદગી જ નહીં કરવાની. સો માંથી એસી જણાને થવું જોવે આપણે, અને પાકા બિલમાંથી લેવાનું. હવે એ કાકાને બારસો રૂપિયા એટલે કે તિલકના વીસ પડીકા લીધા હતા, અને બીજા દાદા હતા એને તિલકના વીસ, આપણે મુગટના બે વીસ વીસ પડીકા લીધા, ચાલીસ પડીકા લીધા વીસ, એટલે બારસો રૂપિયાનું એક પેકેટ થયું. મળે કેટલાનું? બારસો રૂપિયાનું એક પેકેટ થયું. હું કામ પણ લેવું જોઈએ આપણે? બિલ લાવો ને કે ભાઈ તમ તારે બિલ લાવો તમને ખબર પડી જાય કેટલી વેરાયટી છે ભાઈ, શું છે ભાઈ આનું, બરાબર છે. એટલે તમારે મોટા ભાઈ આઠસો ને સાઠ રૂપિયામાં પાકો બિલ, એમાં જીએસટી વાળો નંબર હોય, એમાં લોટ નંબર લખેલો હોય, કંપનીનું નામ લખેલું હોય, વેરાયટી લખેલી હોય, એક નંગનો શું ભાવ છે, કેટલા નંગ લીધા છે અને એના કેટલા પૈસા થશે, એનો ટોટલ કમ્પ્લીટ મારેલો હોય, એટલે પાકા બિલમાં વસ્તુ લેવાની, બરાબર છે. એટલે આવી રીતે તમે છેતરાવની. હવે સત્તર હજાર બસો થાય કાકાના ચોવીસ હજાર રૂપિયા છે, કેટલા છે? છ હજાર રૂપિયા છે ભલામણ. છ હજાર રૂપિયામાં બીજા સો પડીકા આવી જાય, હાથ પડીકા. કેમ વાત કરો ભલામણ, બરાબર છે. એટલે એટલે જ માટે કીધું છે કે તમ તારે એવી કોઈ વસ્તુ નથી કે તમારે કાળા બજારમાં વસ્તુ લેવી પડે. પછી છે રાજુભાઈ બાબુભાઈ લાખણકા ભાવનગર, તો એ પણ મુંગટ લઈ ગયેલા છે બે પેકેટ. પછી કિરણભાઈ છે લાખણકા ભાવનગરથી, એ પણ લઈ ગયેલા છે કપાસ. તો આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે. અને આપણે કીધું હતું કે ભાઈ જે વેરાયટી હાજર હશે એના અમે તમને વિડીયોના માધ્યમથી કહીશું. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ તમે ફોન કરી દેજો અમને. એટલે કાકા ફોન આવે છે ને એનો ઉપાડવાનો ટાઈમ નથી રહેતો, તો અમારે તમને કેવી રીતે ફોન કરીને કહેવું કે તમારું બિયારણ આવી ગયેલું છે, નોંધાવેલું છે. પરંતુ અમે કે બે હાથ જોડીને નમ્ર વિનંતી કરીએ છીએ ખેડૂત મિત્રો કે જે કાંઈ બિયારણ આવી ગયું હોય મારી પાસે એ વિડીયોના માધ્યમથી અમે કહીએ છીએ, એટલે કાયમિક માટે વીડિયો જોતા રહો કે કઈ વેરાયટી આવી છે. એટીએમની બધા કહેતા બહુ શોર્ટેજ છે, તો એટીએમ આવી ગયું છે, બરાબર છે. એટીએમ વેરાયટી આવી ગયેલી છે અને એટીએમની જ વેરાયટી કાવેરી સીડ્સની જ વેરાયટી છે, એકસો પાંત્રીસ નંબર, બરાબર છે. મોટા ઝીંડવાની વેરાયટી છે અને આ વેરાયટીની સાથે આ વેરાયટી કંપની ડેવલપ કરવા માંગે છે. બે કાવેરી સીડનું આમાં કાવેરી સીડ લખેલું છે, આમાં અહીંયા કાવેરી સીડ લખેલું છે, એટલે કે ઉપાધિ નથી તમ તારે. આ નો મળે એટીએમ તો કે કાળા બધા દેવા જરૂર નથી. એકસો પાંત્રીસ નંબર તમ તારે લઈ લેવાનું અને કાવેરીની કરવાની ગણતરી હોય તો જ તે તમ તારે, બરાબર છે. નકર તમ તારે બીજી વેરાયટી એ ઘણી સારી છે, તમ તારે આરામથી આસાનીથી લઈ શકો છો. તો એટીએમ હાજરમાં છે, એકસો પાંત્રીસ નંબર હાજરમાં છે ખેડૂત મિત્રો. પછી અજીતનું અગિયાર પંચાવન પણ આવી ગયું છે અને અજીતનું પાંચ નંબર પણ આવી ગયેલું છે, બરાબર છે. વહેલા તે પહેલાના ધોરણે તમ તારે મોટાભાઈ રૂબરૂ આવીને તમ તારે લઈ જાજો. પછી તડાખા વેરાયટી આવી ગઈ છે. ખેડૂત મિત્રો પૂછતા હતા કે તડાખા, તો કે તડાખા તમ તારે સારી વેરાયટી, સુપર બેસ્ટ વેરાયટી છે, કરવા રેખી વેરાયટી છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા હતા કે ભાઈ ધર્મા ગોલ્ડ અને તડાખામાં શું ફેર છે? બે વેરાયટી અલગ છે તમ તારે, પણ બે વેરાયટી સારી છે, બે વેરાયટી કરવા રેખી છે, તમારા નજીકના વિસ્તારમાં મળી રહેશે. આઠસો ને સાઠ રૂપિયા દેવાના છે, હજી વળી વળીને કહું છું કાકા, બરાબર છે. પછી મુંગટ વેરાયટી આવી ગયેલી છે આપણી પાસે હાજરમાં છે, બરાબર. પછી નવા વેરાયટી હાજરમાં આવી ગયેલી છે. ઘણા ખેડૂત મિત્રો પૂછતા હતા કે ભાઈ ભક્તિ રાજા, તો રાજા આવકમાં છે, લગભગ કાલ કે પરમ દિવસમાં આવી જાય છે. અને ભક્તિ વેરાયટી પણ આપણી પાસે હાજરમાં જ છે અત્યારે, બરાબર છે. આ બધી વેરાયટીને આપણી પાસે કમસે કમ અઢીસો ત્રણસો પેકેટ હાજરમાં હોય ને ત્યારે જ આપણે વિડીયોના માધ્યમથી કહેતા હોઈએ છીએ, બરાબર છે. પરંતુ ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હોય છે કે ભાઈ તમે અમારા તમે તમને તમારા ખાતામાં પૈસા નાખી દઈ તો તમે અમને મોકલાવી દો કે ન મોકલાવી દો. પરંતુ અમારું એવું માનવું છે કે જો મારી પાસે કપાસની સપ્લાય આવતી હોય તો તમારી પાસે પણ કપાસના બિયારણની આજુબાજુના એગ્રોમાં સપ્લાય થતી હોય જ તે. મારો વીડિયો પૂરો થાય એટલે તરત તમારી જ્યાં જ્યાંથી દવા, બિયારણ, ખાતરની પરચેસ કરતા હો, ખરીદી કરતા હો, તો આસપાસમાં તરત ના ફોન કરી દેવો કે ભાઈ હિતેશભાઈ પાસે તળાજા આ વેરાયટી આવી ગઈ છે, તો આપણા વિસ્તારમાં પણ આવી ગયેલી હોવી જોવે, બરાબર છે? કારણ કે મોટી સપ્લાય થાય એટલે બધા વિસ્તારની માલિપા આવી જાય. નગર પછી તમ તારે આપણે તળાજા નીલમ એગ્રો કેમિકલ્સ, આઈસીઆઈસીઆઈ બેંકની પાસે, પીએમ આંગડિયાની સામે, અંબિકા ફેશનની બાજુમાં, શિવમ મેડિકલની એક્ઝેક્ટ સામે નીલમ એગ્રો કેમિકલ અને ખેતી કા સાગર બે બોર્ડ મારેલું છે. આપણે કદાચ મોટા ભાઈની દુકાને જાય તો મોટા ભાઈની દુકાને પણ નીલમ એગ્રો એજન્સી લખેલું છે, બરાબર છે? અખેડાની બાજુમાં ભૂપત બાગની પડખે મ્યુનિસિપાલિટી મ્યુનિસિપાલિટી શોપિંગ સેન્ટરની એની દુકાન છે, અલ્પેશભાઈ પટેલિયા. તમ તારે આપણે બે ભાઈના નંબર આપીએ છીએ. ખાસ ખેડૂત મિત્રો, એક રવિવારે થોડીક અમને રજા આપજો અને ખાસ ફોન કરો ત્યારે સવારમાં નવ વાગ્યાથી તે છ વાગ્યા સુધીમાં તમે તારે ફોન કરજો. જે ખેડૂત મિત્રોનો ફોન ન ઉપાડ્યો હોય એમની તો એમને ફ્રી થઈ અને વળી પાછો અમે ફોન કરતા હોઈએ છીએ. પરંતુ રોજ કાકા છસો ફોન આવે, આમાં કેટલાક હેન્ડલ કરવા? પરંતુ અમારી કેપેસિટી હોય એ પ્રમાણે અમે ફોન કરતા જ હોઈએ છીએ. તમ તારે તમારા હરેક પ્રશ્નોના જવાબ આપવા માટે અમે કટિબદ્ધ છીએ. બાકી નવો વીડિયો ન આવતા સુધી રજા આપો. રામ રામ, જય જવાન, જય કિસાન.